કટકમાં રમાયેલી બીજી વનડે મેચમાં ટીમ ઇન્ડિયાએ ઇંગ્લેન્ડને ચાર વિકેટે હરાવ્યું છે. આ સાથે ટીમ ઇન્ડિયાએ ત્રણ મેચની વનડે શ્રેણીમાં બે શૂન્યની અજેય સરસાઈ મેળવી લીધી છે. ભારતીય ટીમની જીતનો સૌથી મોટો હીરો રોહિત શર્મા રહ્યો, જેણે નેવું બોલમાં એકસો ઓગણીસ રનની શાનદાર અને યાદગાર ઇનિંગ રમી હતી. તેના સિવાય શુભમન ગિલે પણ અડધી સદીની ઇનિંગ રમીને ટીમની જીતમાં મોટો ફાળો આપ્યો હતો. કટકના બારાબતી મેદાનમાં રમાયેલી આ મેચમાં ઇંગ્લેન્ડે ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય કર્યો હતો. ઇંગ્લેન્ડની ટીમે પ્રથમ બેટિંગ કરીને ત્રણસો ચાર રનનો જંગી સ્કોર બનાવ્યો હતો. ઇંગ્લેન્ડ તરફથી જો રૂટ અને બેન ડકેટે અડધી સદી ફટકારી હતી, જ્યારે છેલ્લી ઓવરોમાં લિયામ લિવિંગસ્ટોને પણ એકતાલીસ રનની શાનદાર ઇનિંગ રમીને પોતાની ટીમના સ્કોરને ત્રણસો રનથી આગળ લઈ જવામાં મોટી ભૂમિકા ભજવી હતી. ઓડીઆઈમાં સૌથી વધુ સિક્સર ફટકારવાનો રેકોર્ડ શાહિદ આફ્રિદીના નામે છે. પાકિસ્તાનના પૂર્વ ખેલાડી આફ્રિદીએ ત્રણસો અઠ્ઠાણું વનડે મેચમાં ત્રણસો એકાવન સિક્સર ફટકારી છે. હવે આ યાદીમાં રોહિત બીજા સ્થાને આવી ગયો છે. રોહિતે કુલ ત્રણસો તેત્રીસ સિક્સર ફટકારી છે. રોહિતે ક્રિસ ગેલને પાછળ છોડી દીધો. ગેલે ત્રણસો એક મેચમાં ત્રણસો એકત્રીસ સિક્સર ફટકારી છે. આ યાદીમાં મહેન્દ્રસિંહ ધોની પાંચમા સ્થાને છે. ધોનીએ ત્રણસો પચાસ વનડે મેચોમાં બસો ઓગણત્રીસ સિક્સર ફટકારી છે. આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં રોહિત શર્માની આ ઓગણપચાસમી સદી છે. આ સાથે તેણે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં સૌથી વધુ સદી ફટકારવાના મામલે રાહુલ દ્રવિડને પાછળ છોડી દીધો છે. આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં દ્રવિડના નામે અડતાળીસ સદી છે, જ્યારે રોહિતે ડેવિડ વોર્નરની બરાબરી કરી લીધી છે. વોર્નરે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં ઓગણપચાસ સદી ફટકારી હતી. રોહિતે સદી ફટકારતાની સાથે જ આ અદ્ભુત કામ કર્યું છે. આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં સૌથી વધુ સદી ફટકારનાર ભારતીય બેટ્સમેન સચિન તેંડુલકર સો સદી, વિરાટ કોહલી એક્યાસી સદી, રોહિત શર્મા ઓગણપચાસ સદી, રાહુલ દ્રવિડ અડતાળીસ સદી, વિરેન્દ્ર સહેવાગ આડત્રીસ સદી.